Gadhda તાલુકાના ગઢાળી ગામ પાસે આવેલ કાળુભાર ડેમમાંથી એક વ્યક્તિની લાશ મળી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામના ગઢાળી ગામ પાસે આવેલ કાળુભાર ડેમમાંથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ કાફલો તેમજ નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશને ડેમમાંથી બહાર કાઢવામાં આવી હતી. મળતી માહિતી મુજબ મરનાર વ્યક્તિ પરીક્ષિતગીરી રમેશગીરી ગોસ્વામી સણોસરા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા લાશનું પંચરોજ કામ કરીને લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Gadhada.